વડોદરાના શિનોર પંથકમાં વરસ્યો પવન સાથે વરસાદ. શિનોર શહેર અને આસપાસના ગ્રામ્ય વિસ્તારમાં ધોધમાર વરસાદ વરસતા રોડ રસ્તા વરસાદી પાણીથી તરબોળ થયા. શિનોર શહેરની સાથે સાધલી, ઉતરાજ, અબાખલ, દિવેર, તરવા, મીંઢોળ, સુરા, સાંભળ, ટિંબરવા સહિતના ગ્રામ્ય વિસ્તારમાં પણ વરસાદ વરસતા ખેડૂતોની ચિંતા વધી. શિનોર તાલુકામાં વરસેલા વરસાદથી કપાસ, એરંડા સહિતના ખેતી પાકને નુકસાન થવાની ખેડૂતોને ચિંતા સતાવી રહી છે. વડોદરાના શિનોરમાં ચોમાસાની સિઝનમાં અત્યાર સુધીમાં 42.95 ઇંચ વરસાદ વરસી ચૂક્યો છે. વડોદરાના શિનોર પંથકમાં વરસ્યો પવન સાથે વરસાદ. શિનોર શહેર અને આસપાસના ગ્રામ્ય વિસ્તારમાં ધોધમાર વરસાદ વરસતા રોડ રસ્તા વરસાદી પાણીથી તરબોળ થયા. શિનોર શહેરની સાથે સાધલી, ઉતરાજ, અબાખલ, દિવેર, તરવા, મીંઢોળ, સુરા, સાંભળ, ટિંબરવા સહિતના ગ્રામ્ય વિસ્તારમાં પણ વરસાદ વરસતા ખેડૂતોની ચિંતા વધી. શિનોર તાલુકામાં વરસેલા વરસાદથી કપાસ, એરંડા સહિતના ખેતી પાકને નુકસાન થવાની ખેડૂતોને ચિંતા સતાવી રહી છે. વડોદરાના શિનોરમાં ચોમાસાની સિઝનમાં અત્યાર સુધીમાં 42.95 ઇંચ વરસાદ વરસી ચૂક્યો છે.